નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે લખશું અહેવાલ લેખન. તમારી શાળામાં યોજાયેલ રક્તદાન શિબિર અંગેનો અહેવાલ લખો. અમારી શાળામાં શ્રી વિવેકાનંદ વિદ્યા મંદિર દર વર્ષે શ્રાવણ મહિનાના બીજા સોમવાર નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 12/8/2024ના રોજ અમારી શાળાના આચાર્ય તથા આશા ચિલ્ડ્રન હોસ્પિટલના સહયોગથી થેલેસેમિયા પીડિત બાળકો માટે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી શાળાના આચાર્યશ્રી અને આશા ચિલ્ડ્રન હોસ્પિટલના ડૉક્ટરે વિદ્યાર્થીઓને સમજાવતા કહ્યું કે રક્તદાન એ મહાદાન છે. રક્તદાન કરવાથી કોઈના લાડકવાયાની જિંદગી બચી જાય છે. રક્તદાન કરવાથી આપણે એક થેલેસેમિયા પીડિત બાળકની જિંદગી બચાવી શકીએ છીએ. રક્તદાન કરવાથી આપણા શરીરને કોઈ હાનિ થતી નથી. સ્વચ્છ વ્યક્તિ દર 3 માસે 250 મિલી જેટલું રક્ત આપી શકે છે. અમારી શાળાના આચાર્ય રક્તદાન આપી શરૂઆત કરી. ત્યારબાદ શાળાના શિક્ષકો, ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું. શાળામાં ચારે બાજુ રક્તદાનની જાગૃતિ અંગેના પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા. તેમાં રક્તદાન એ શ્રેષ્ઠ દાન છે, રક્તદાન એ મહાદાન છે જેવા સૂત્રો લખેલા હતા. રક્તદાન કરનાર દરેકને દૂધ અને બિસ્કિટ આપવામાં આવ્યા હતા. શાળા તરફથી દરેક રક્તદાતાને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે અમારી શાળાના આચાર્યએ આશા ચિલ્ડ્રન હોસ્પિટલના ડૉક્ટર, સ્ટાફ અને શાળાના શિક્ષકોને અને વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો.